ચાકલીયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી SOG પોલીસે હાથ બનાવટના દેશી તમંચા સાથે આરોપીને ઝડપી પાડ્યો. આજ તારીખ બાર અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ સવારે આઠ કલાકે SOG પોલીસ દ્વારા આપેલા માહિતી અનુસાર ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારના મલવાસી ગામ વખતપુરા ચોકડી ઉપરથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટના તમંચા સાથે એક આરોપીની અટકાયત કરવામાં આવી હતી. કહી શકાય કે SOG પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે રાણાના માર્ગદર્શન હેઠળ police sub inspector M M Mali તથા SOG પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જેઓ કે લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તાર અને ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ પર નીકળ્યા હતા. તે દરમિયાન તેઓને ખાનગીરે બાતમી મળી હતી કે ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારના મલવાસી ગામે વખતપુરા ચોકડી ઉપર પીપલેટ ગામનો કમલેશભાઈ જેઓ કે ગેરકાયદેસર હથિયાર સાથે બેઠેલ છે અને જેના શરીરે કાળા કલરનું ખાકી બાઈનું શર્ટ પહેરેલ છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી સ્થળ ઉપર વર્કઆઉટ કરી અને આરોપીને અટકાયત કરવામાં આવી હતી અને પંચો રૂબરૂ તેની સાવધાનીપૂર્વક અંગ ઝડપી તપાસ કરતા કમરના ભાગે પેન્ટના ખિસ્સામાં દેશી હાથ બનાવટનો તમંચો મળી આવેલ હતો. જેથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટના તમંચા કબજે કરી અને પકડાયેલ ઇસમ વિરુદ્ધ ચાકલીયા પોલીસ સ્ટેશન મથકે હથિયાર ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.